દાંતીવાડા નજીક આવેલ રાણીકૂટ પર્વતીય ડુંગરને લીલીછમ બનાવવા બનાસ મેડિકલ કોલેજ પરિવાર દ્વારા પંદર હજાર જેટલા સીડબોલનું પ્રત્યારોપણ કરાયું હતું ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના જળ સ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા ત્રણ વર્ષની જેમ સતત ચોથા વર્ષે પણ વન્સ મોર સીડબોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ રેલીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડી વિસ્તારમાં સીડબોલ રોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તે બાદ સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ લોકભાગીદારી થકી સીડબોલ અભિયાન જન જન સુધી આગળ વધી રહ્યું છે આજે દાંતીવાડા તાલુકાના રાણોલ નજીક આવેલ રાણીકૂટ તેમજ જેસોર પર્વતીય વિસ્તારને હરિયાળો બનાવવા માટે બનાસ મેડિકલ કોલેજ અને જનરલ સિવિલ હોસ્પિટલ પાલમપુર પરિવાર દ્વારા સીડબોલ વાવેતર અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ ડોક્ટર સ્ટાફ બનાસ સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત આજુબાજુના ગામથી મોટી સંખ્યામાં ઉમટી પડેલ લોકોએ શ્રમદાન દ્વારા પ્રકૃતિ જતનમાં પોતાની લોકભાગીદારી નોંધાવી હતી આજે અમે સો બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થી અને સૈનિક સ્કૂલ જે પર્વત ઉપર વૃક્ષોનું પ્રત્યારોપણ કરવા માટે આવે છે જેથી આ વિસ્તાર હરિયાળો બને અને પ્રકૃતિનું જતન થાય આજે અમે બનાસ મેડિકલ કોલેજના છાત્રોએ અહીં રાણીટોક પર્વત પર આવીને સીડ પ્લાન્ટેશન કર્યું છે આ સીડ પ્લાન્ટેશન થકી પ્રકૃતિનું જતન થશે અને પર્વતો વધારે હરિયાળા થશે તેમજ વધારે વરસાદ આવશે મેં બિહાર હું બિહાર ઓર સાતવીમાં પડતા हम सभी बना सैनिक स्कूल के बच्चे आज यहाँ पे सीड बॉल लगाने आए थे जिसमें हमें बहुत कुछ सीखने को मिला और जैसा कि हमें कक्षा अच्छा में पढ़ाया गया था कि कार्बन डाइऑक्साइड की बढ़ती मात्रा के कारण हमारे पृथ्वी में जो है वो ग्लोबल वार्मिंग बहुत ज़्यादा हो रही है तो इसी के इसी के बढ़ते कदम के साथ हमने यहाँ पर सीड बॉल लगाया जैसे कि अभी जो कि बारिश का मौसम चल रहा है तो यहाँ पर क्या होगी अभी बारिश होगी तो हमारे जो पौधे होंगे वो पेड़ में बनेंगे ये हमने शीट लगाए वो पौधे बनेंगे फिर वो पेड़ बनेंगे जिसके कारण की ग्रीनरी आएगी ऑक्सीजन आएगा और इस ऑक्सीजन के आने के कारण जो हमारे यहाँ पे जो कार्बन डाइऑक्साइड है उसकी मात्रा कम होगी और जो ग्लोबल वार्मिंग हो रही है वो भी उसकी भी मात्रा कम होगी तो ये सारा प्रयास हमने हमारे बनास डैडी के चेयरमैन श्री शंकर भाई चौधरी एवं हमारे जे के चेयरमैन श्री पी सर के नेतृत्व में किया है तो उनकी तरफ से ये निर्देश है ये एक वो यूज़ हो सकता है लोगों बाकी के लोगों के लिए एक इंस्प्रेशन बन सकता है कि हम सभी ऐसी ग्रीनरी लाए हमारे यहाँ पे जिसके कारण कि हम अपने अर्थ को बचा सकें क्योंकि प्लांट जो हमारे रियल ट्रेजरी है यही है एक हमारा जो असली खजाना है जो कि क्योंकि हम सभी जानते हैं प्लांट जो है ये बस हमारे पृथ्वी में पाए जाते हैं अदर किसी भी प्लानेट में ये चीज़ें नहीं हैं तो हम जो हमें कुदरत के तौर पर एक गिफ्ट के तौर पर मिला है हमें उसे बचाना चाहिए और एवं पेड़ पौधे और लगाने चाहिए આ કાર્યક્રમમાં બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી બ્રિગેડિયર સ્ટાફ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાગ લીધો હતો આપણા ભારતના માનનીય વડાપ્રધાન મોદી સાહેબે જે દરેક જિલ્લામાં પંચોતેર અમૃત સરોવર બનાવવા માટેનું જે આહવાન કર્યું હતું સાથે સાથે વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબે જે બનાસકાંઠાને પાણીદાર બનાવવા માટે જળ સંચય માટે તળાવો બનાવવા માટેનું અભિયાન હાથ ધરેલું છે બનાસ ડેરીના માધ્યમથી અને બનાસકાંઠા જિલ્લાને અને પર્વતોને હરિયાળા બનાવવા માટે દર વર્ષે એક કરોડ પ્લાન્ટેશન અને એક કરોડ જેટલા સીડબોલનું પ્લાન્ટેશન પર્વતોમાં બનાસની આખી ટીમ જઈને જે પ્લાન્ટેશન કરી રહી છે એના ભાગરૂપે આજે બનાસ મેડિકલ કોલેજના સ્ટુડન્ટ અને સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકો સાથે રહી અને અંદાજે પાંચસો જણા લોકોએ અહીંયા આજે રાણીટોક પર્વત ઉપર ચડીને શીડબોલનું પ્લાન્ટેશન કર્યું છે જેમાં બનાસ ડેરીના એમડી સંગ્રામસિંહ ચૌધરી સાહેબ ઈડી બાજીયા સાહેબ અને તમામ ફેકલ્ટી સાથે શીડબોલનો પંદર હજારથી વધારે સીટબોલનું પ્લાન્ટેશન કર્યું છે અને પર્વતોને હરિયાળા બનાવવા માટેનો જે બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈનો જે સંકલ્પ છે એના ભાગરૂપે આખી ટીમ બનાસ ટીમ પ્લાન્ટેશન કરી અને બનાસને હરિયાળો બનાવવા માટેનો એક આ પ્રયાસ કરેલ છે અને આ ચોથા વર્ષમાં જે સંકલ્પ છે શંકરભાઈ સાહેબનો એને સાકાર કરવા માટે આખી બનાસ ટીમ એમાં કામે લાગી ગઈ છે